નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે બાર દિવસ ચાલેલા યુદ્ધ બાદ યુદ્ધ વિરામ ચોક્કસપણે થયો છે, પરંતુ તેનો ખોફ હજુ પણ બાકી છે. બંને દેશો વચ્ચેના યુદ્ધ દરમિયાન ઇઝરાયલ ઈરાન પર હુમલાના એક કાળજું કંપાવનારો વિડીયો સામે આવ્યો છે, જે જોઈને કોઈ પણ વ્યક્તિ રૂવાટા ઊભી થઈ જશે. ઇઝરાયલ આ હુમલાઓ ત્યારે ઈરાનની રાજધાની તહેરાન પર કર્યો હતો. ઇઝરાયલ ઓપરેશન રાઇઝિંગ ત્યારે લાયન્સ દરમિયાન ત્યારે આ ભીષણ હુમલાનો અંજામ આપ્યો હતો. આ હુમલો ભયાનક વિડીયો જોઈને લોકોમાં ડર ફેલાઈ ગયો છે. સીસીટીવી ફૂટેજના જોઈ શકાય છે કે ઇઝરાયલ વાયુસેનાએ બાર દિવસ સુધી ચાલેલા યુદ્ધના છેલ્લા દિવસોમાં ઈરાન રાજધાની તેહરાનમાં ત્યારે સરકારી ઇમારત પર શ્રેણીબદ્ધ હવાઈ હુમલો ત્યારે મિત્રો કર્યો હતો. જો કે મિત્રો, ઇઝરાયલ દ્વારા પર કરવામાં આવેલા બાર દિવસ હુમલામાં તેના ટોપ જનરલ, સૈન્ય કમાન્ડર અને પરમાણુ વૈજ્ઞાનિક સહિત કુલ નવસો પાંત્રીસ લોકો માર્યા ગયા હતા, જ્યારે સેંકડો ઇમારતો ખંડેરમાં ફેરવાઈ ગઈ હતી. આ ઉપરાંત ઇઝરાયલ ઈરાન પરમાણુ અને સૈન્ય ઠેકાણો પણ ઘાતકી રીતે ટાર્ગેટ કર્યો, જેમાં તેના મહત્વપૂર્ણ ઠેકાણા તબાહ થઈ ગયા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.